કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
મજા આવી હો ચમનજી, એક નંબર ખાવાનું બનાવી તું યાર.
ખાન મજા આવી ને?
બદામ ના બદામ નાસી દે ને જોર.
હા હા, ત્યારે ત્યાં મોટો પાથેલું.
હમ મોતો હવે ઢાઈ ઊંઘવાની જ વાત છે, આપે હવે કોઈ બીજું કરવાની જરૂર છે નહીં.
હા, એટલે મારા જવું છે હેતરમાં વાહો વાહો જવું હેતરમાં, પેલો ભૂંડ આવે છે ને તે વાહો જવું હવે.
ચોકા હા, એવું છે.
એટલે હું તમારો મોચો ઢાળેલો અને તમે આબુ છો તો આબુ છે.
હા, ના મારા તો હવે ફરવાની તાકાત નહીં, પેટ ફૂલ થઈ ગયું છે. હવે હલવાની તાકાત નહીં, હવે ખાટલો સીધું હુઈ જ જવાની વાત છે.
હા, ત્યારે મોચો પાથેલો હેડો. કોઈ ચાલશે મોચો?
હમ આવો ચાલી રહી હતી.
આ પેલા પોચુજી ને કાળુજી બે ઊંઘ્યા છે, એકન લઈ લો.
ચોકન છું,
આ પેલા ઊંઘ્યા હમણાં.
કશો વાંધો નહીં, કણ લઈ લે ખાટલો.
હા, તો એકન લઈ લો એટલે તમને એકલું ના લાગે.
ના વાંધો નહીં, આપે તો વાયકણ ચાલશે, પણ એકણ યુવાન બાજુ બેઠા તો વાતચીત થતી રહે.
હા, એટલે એકલા હોય તો કારણ કે પેલા કૂતરો બૂતરો આવે ને તે રાતે તોરી ખાઈ જાય
હમ ના હોય, શું વાત કરો છો?
તારે. એટલે તો એકન ભેગું ઊંઘવાનું તો એકન બાજુમાં ચાલે.
એવું છે?
હોવે.
તો તો એકણ જ ડાળો ત્યાં ખાટલો હોય નહીં ડાળો ખોટો.
હા, હડ હો, ખાટલો હું લઈ લો હડો.
એ હા, એ હારું, એ હા.
હાલ હું ખાટલો લેતા આવું, બીજો લેતા આવું.
ખરેખર મોહનથાળ તો કોઈ બને તો પણ વળી શું કરવાનો, શરમ કોઈ કહીએ ના છે. ખાવાનું તો બહુ મજા આવી છે મોહનથાળ તો.
લે હડો.
આઈ ગયા લેડો.
આવ લે. જોજે પાછું પોણી બોણી ઢોળવાનું.
હમણાં એવું છે, હમણાં ના હોય તો જતા ને એટલે અડધી રાતે ઉપર થઈને જેમ મોહનથાળ જેટલો પડે છે ને ખાઈ જવું પડશે.
ખરેખર કાળુજી, કાલ પોણી વાજ હતો ને તે હેતરમાં ચિત્તો આવ્યો તો તાણ હું તે આપણે તો બીવાના નહીં, આપણે વાઘ નહીં.
હા બોલો. હા શું વાત કરો?
તે પાવરો આમ કર્યો ને તેવો દોડે છે ઊભી પૂછરી રહી.
હા એવું છે?
તાણ
આ હું ફેંકતો હે એટલે ડોશી વાટકો મેલે છે ને એમાં શું કેવું, મારે કોઈ કેવું નહીં. આખો વા ભેગો કઈ વચ્ચે વચ કુટન પાકી ચીત્યા ને મને ભાઈ નાઈ ગયો.
તમે હોય ને તો તમે મોની જાત કે ના પોચુજી સીમ.
ના તમારે તો વાઘ નોમ જ છે ને.
તાણ પણ કેવું ના પડે યાર.
એમ ના તમે કોણ વાઘ કે વાઘ જેવા છો તમે.
તાણ
વાત સાચી.
એ પેલા કોઈ મહેમાન આવી.
હા
પોચુજી, ઓ કાળુજી, ઓ પોચુજી, ભૂઈ જાગો.
લાગે છે.
હા
થાક લાગે તો યાર.
આ અમારા હગા આયા છે એક, તે મોચો ઢાળું છું અને મારા ખેતરમાં વાહો જવું
હા આવો હગા.
આવો આવો
એટલે હું મોચોમાં ઢાળું.
આવો.
આવો
હો,
આવો
ના, આગળ મોચે ઓર વચ્ચે લાવી દો, વચ્ચે લાવી દો.
હા હા તો વચ્ચે લાવી હેડો.
કોઈ અમે કૂતરો કૂતરો આવું ને એટલે વચ્ચે લાવી દો.
ના ના હો, નકર મારો કૂતરો પા ફારી ખાઈ જોઈ પાવ.
હા એ તો મને ખબર છે.
હા
હા તો હેડો વચ્ચે લાવી દો. આ મોચો બદલે હું વચ્ચે લાવી દઉં.
વચ્ચે લાવી દે.
મારું શું કૂતરો આટલા બહુ ખોફ લાગે છે. શું કરું મારે હવે? વચ્ચે જ ઊંઘવું પડશે, નકર વળી ચોક લુગું.
પકડજો કાળુજી,
લ્યો લ્યો
થોડો આગો કરો તમે.
લ્યો ચમનજી આગળ.
હા લે એ આ બદલાઈ દઉં.
બસ લેવલમાં નાખો થોડું. હા હા,
ઉભા રહો, હું પેલું કરી દઉં,
આ ગોદડું પથરાઈ દી.
બસ મોચો જબ્બર લાગે છે.
આ ચમ હરખ્યા કરજો.
થોડો ખેંચો એ વાત પોતું છે.
કેતો કેતો આ હાલા
ખાડા છે એટલે અલગ થોડુંક થોડુંક
એ ઊંઘ્યા જ છો ને યાર એવી જગ્યાએ.
કોક લાગો ઠીકરું બીકરું મેળો
અમે યાર આટલો રોજ ઊંઘીએ
ચાલશે યાર ને આમાં.
હા ચાલશે, આમાં તો એવું કશું કોઈ નહીં.
પેલું ગોદું
આપે તો આ
એ બધા અરે કાળુજી મોચા મુઈ જો.
ના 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 વાંધો નહીં.
હારું હેડો ઊંઘો તાર. ગોદરું બોદરું લા ના બીજું ઠરશે ને
આ લાયો છે ને ગોદું લાયો.
ઓ ભાઈ ઠંડી છે.
ઓ ઠંડી પડે એમ જ ને તાર.
નકીન કે પાક હગાઈ ઠારે
લાયો લાયો ગોદું.
વાહ
તાર.
લે હગા તમે ઊંઘો ને હું હેતરમાં હમણાં મોડા ઓટો મારું હો ભાઈ.
ના ના યાર. હા હા કશો વાંધો નહીં, જતા હો તો શાંતિથી.
હો ને કાલુજી હું જઉં તાર.
હા હા જો શાંતિ વાંધો નહીં.
પોતુજી મહેમાન છે સાથે જો.
હાર હેડો. કેટલા વાગે પાછા આવશે તે?
હું હમણાં બાર એક વાગે આવી ગયો.
એ ભગવાન,
એવું?
ઓહો હો
હા હેડો. હા
હા હા હા
હા તમે જઉં તાર.
ખરેખર અગો આયા છી, હાચવા પડશે.
આચા તો પરસીન તાના ગો કહેવાય.
તાર લેવા તાર હાચવી. ઊંઘો ઊંઘો. તમારું નામ હું હગા?
નાથોજી.
હા હા જબ્બર નામ
તમારું નામ?
આપણું નામ પોચુજી.
તમારું?
આપણું કારુજી.
કાળુજી.
હા
જમીન બમીન વાવ નહીં વાવતા?
ના જમીન તો વાઈએ છીએ એમ તો,
હા
હા હા
પણ કોક નહીં, આપણી નહીં.
કોકની.
તમારે નહીં યાર?
ના આપણે પોતાની જમીન નહીં. અમારે કેવું છે ખબર છે?
હા
હા
અમારે હાથ પેઢી સુધી તો બહુ જ પૈસા હતા,
એવું
અને આઠમી પેઢીમાં અમે જન્મી ગયા એટલે બધું પૂરું થઈ ગયું. પછી વાત જ ચોરે.
એવું.
હમ
અમારા ઘરમાં રૂપિયો એટલો હતો ને, એટલો બધો રૂપિયો હતો ને માથો નતો અભરે પણ મિલવા જગ્યા નથી.
હમ ના હોય,
પણ હાલ કોઈ નહીં, મજૂરી કરીને ખાઈએ છીએ આમાં.
શું વાત છે,
તાર
અમાર ઘેર તો ઘરમાં હોના ચોદીના સિક્કા ન્યા કરતા તાનું પણ શું કરે
શું વાત છે.
તમે જોયા હોય તો ખાલી આમ
ચોર જ ઘર ઉપાડી ગયા રહ્યું તાનું.
ખરેખર કાળું જો ગપ્પા મારી યાર. હારું શાંતિથી ઊંઘજો, કોઈ તકલીફ હોય ને તો કહેજો પા.
હમ
હાઉ પાણી પાણી પીવો તો ઉઠાડજો પા.
હો હો
પાણી પાણી લાયા છો?
લાયા તો નહીં પણ લઈ આવશું.
એવું છે?
ઓ
કહેજો તમે ખાલી કહેજો.
ના ના વાંધો નહીં, કશો વાંધો નહીં.
હો હાલો તો અમે ઊંઘે તાર.
એ હારું હોઈ જો.
ભૂખ ભૂખ તો લાગતી નહીં.
ખરેખર એના બે હમામી ફેંક ફેંક કરીશું. હવે શું કેવું મારા ઓન ઓન કરતા તો બહુ મોટો ફેંકું છે ને હું શું પણ ચો ખબર છે ઓન હું નહીં પોકવા દેતો. કોઈ નહીં હેડો ને હવે હવારે વાત શાંતિથી હોઈ જવા દે ને અત્યારે.
અલે કોક પડ્યું લે, કાળું કોક પડ્યું, કાળું કોક પડ્યું,
લે કૂદી લે.
કોક પડ્યું પગ ઉપર કોક પડ્યું.
હા ડફલું પડ્યું.
ઓહો ડફનું ડફનું
લે
આવું
અરે હું પોચું જીયા તમે. અરે હગા પગ પડે છે ઉપર.
કેટલો ભારે હતો.
હા હું ખોજું છે કે આ તો
તા ખરેખર એવું વાજ્યું છે. ડફણું હતું કુજી કર હવારે વાત તો અગાની એમ
શું થયું પણ એવું તો
કેવું વાજ્યું તમારે વાજ્યું જ કપર તા
એવું હે પગ બહુ ભારે હે.
મારા આ સાઈડ આ ખૂણે તું ઊંઘું છે.
ઓહો શેટારા શેટારા. અરે પોચુજી લે, અરે પોચુજી કોક પડ્યું લે.
શું થયું?
અરે કોક પડ્યું શીખા મોઢા પર પડ્યું.
શું પડ્યું? આ વાને વાગ્યું છે, થાપ મેલી છે, આમ ફર્યા છે એટલે પાવું ફર્યું છે એટલે
અરે હું અરે વાન તો હાથ ટકા હતો રો તાનું લે ગઈ ની પડે મોઢામાં એવું વાગ્યું.
વાજ્યો ને વાજ્યો ને મોનતર ને મોનતર અમન ચેવું વાજ્યું તું ખબર છે?
અરે આ તો મોણ જ છે કે પછી હું આ તો ભીમ છે કે
ઓ રાખજો, ઓ રાખજો.
આ
પેલા ખૂણા ઊંઘો, પેલા ખૂણા
કળિયુગ નો ભીમ આવ્યો લાગે છે.
ફોન વચ્ચે નતા ઊંઘાડવાના, આપણે હારા થઈ ગયા.
અરે આ તો ભાઈ નાખી આર્યો.
સાઈડમાં હતા, બરોબર હતા.
તમે ક્યાં હતા વચ્ચે લાવો વચ્ચે લાવો.
અમે થોડી વાર ઊંઘો સાઈડમાં, હું કે પછી કોક કરીએ.
તારું ઊંઘો. આ માણસ ઊંઘવા દે એવો લાગતો નહીં આજ.
બહુ ખતરનાક માણસ લાગે.
ખતરનાક એટલે આ ભીમ કહેવાય કળિયુગ નો.
ભીમ તો વજન કેટલો, આપણા પગનો વજન કેટલો હતો, મારે ભાઈ ના પગ
હા એ ભીમ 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 નો જ વજન હતો. આ કળિયુગ નો ભીમ છે.
ઊંઝો.
ઊંઘે કુંભકર્ણ જેવો ઊંઘ કે
આપણે શેટા રે પછી
મન તો દસ ફૂટ છેટો રહ્યા દે.
અલે પોચું લે. અલે હા બુંડાયું ચુ અલે ચુ
ભૂંડ આવ્યું ભૂંડ આવ્યું, આ રહ્યું ભૂંડ, આ રહ્યું.
લ્યા
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. લે તારી જબ્બર અગો આયા છે. ભૂંડનો અવાજ કાઢી છે અડધી રાતી. એવું થાય છે મુઢા પર ને મુઢા પર મેલું.
અલે અલે પોચુજી અલે અલે આવા તો પારીઓ નાખીને આવ્યો એટલે થાક્યો યાર. અરે વાન ઊંઘાવ કે લે અલે વાન મને કોરે કાપી નાખો બોડું હમણાં.
ના યાર, મહેમાન છે મહેમાન.
અલે યાર આવા મહેમાન.
ચમનજી આપણા વરોને વિશ્વાસે મેલીને જ્યાં છી.
અરે પણ ઈકતા ને કોઈ ઊંઘવા દેતા નહીં.
બંધ તાક દુશ્મન બંધ તાકી.
એટલે લાગે કોરે કાપી નાખ લેવાના. એ આ ક્યાં બધો દુશ્મન આવ્યો છે ઓય પહાડ. ઊંઘી ગયા થઈ ગયા જબ્બર બનતી હોય.
હજુ બંધ ડબ્બા બંધ ના થઈ ગયું. આમાં હોઈ જાય ને મોઢાની મોઢાની મેલું બોલે ને તો ના બોલે કોતું.
ઊંઘી ગયા ફાઈનલ.
હવ હવ બંધ થઈ ગયું.
ઊંઘવા યાર તમે ઊંઘવા દેતા નહીં, ઊંઘતા નહીં.
સારું થયું, બંધ થઈ ગયું. ખરેખર દુશ્મન ચોથી આવે છે અત્યારે. આ રાતના કેટલા વાગ્યા? બાર વાગ્યા તોય બોલાવે. શું કરવાનું ભાઈ? આવું છે
અલે વાન અલે લઈ જો લે.
મહેમાન છું ભૂંડ છું? એ ભૂંડ બનતા કયો, બનતા કયો?
હે મેલું મેલું કાળુજી મેલું.
એટલે મેલો લેવાનો પટાવાનો મને મને ચોક કરો લેવાનો.
પેલા ચમનજી આપણા બરોબર વિશ્વાસ મેં
એટલે પણ ઊંઘાડો લે, આવું ના હોય યાર, આવતું
ઊંઘો ઊંઘો કી
બાપુ ઊંઘવા કે હાથ જોરું યાર, ઊંઘવા તો દો અમન. એટલે તમે આયા મહેમાન તો અમે પાણી નાખીને આયા છીએ, હવાના થાક્યા છીએ. એટલે હા,
કાળુજી જંતુ નહીં ના રે.
અરે શીખા જાન છે કા તો રાવણ છે.
મેલું મેલું મોઢા પર મેલું.
એમાં ઊંઘવા દે યાર, આમ ઊંઘી જાવ શાંતિ.
આવું ના
એટલે ઊંઘવા દો કે ભલા માણસ ઊંઘ્યા છે, ઊંઘવા દો.
એવું ઊંઘે જો કો લે
એટલે હું જુલિયા પોચું છી, હવે તમારું વર્ગ્યું પાવું.
એવું થાય છે મેલું મોઢા પર ને મોઢા ઉપર
યાર નહીં મેલું યાર, ઊંઘો કે યાર,
તો કે ત્યાં મોઢામાં તો એવા લાગે છે તને બચારો આમ કચ્છું નહીં બોલતો હોય.
પૂરી ગાય લાગે.
તાણ
એટલે ગાય ગયો તો કોઈ નહીં યાર. આ અરે રાવણ ને કેવું મારા કોઈ કેવું નહીં.
હું કહું એનું બટાકા ડુંગળી જેવું એનું મોઢું.
બટાકા ડુંગળી જેવો.
તાણ ડુંગળી મેકાય
અરે મન તો પેલા ઉતરી જલે શીશરી જેવું મોઢું લાગે છે એનું.
એમાં તો મેકાતી હતી શીશરી.
હા,
તાણ શીશરી મેકાય. હુઈ જાઓ હુઈ જાઓ.
આ પોચું, આ પોચું ભૂતાઈ લે, ભૂતાઈ લે પોચું.
અલે હું હલે તો આ ભૂત તો
હવે જો
મહેમાન ભૂત મહેમાન તો નહીં,
અરે
મહેમાન જ છી એ દોસ્તી
અરે હું છે લે વાન વાળા હું છે. અરે મય નાખશે કોક ના.
મેલું મેલું મહેમાન જ છી.
અરે હું છે પણ એને કે ઊંઘા નાખ્યો ના આવતો ચોક તારા માં જાય.
ઊંઘારું ઊંઘારું તમારે ગોદડું લઈ લો ને ઠરશો આખી રાત.
અમે હેરે મરી જાવ ચો જોઈ તું ગોદરો.
અરે જપો લે જપો જપો, ઊંઘવા દો પોચું, ઊંઘવા દો.
ઊંઘવા દેતો નહીં તાન. આ મહેમાન છે ભાઈ, ખરેખર એવો માણસ આવે છે ને તેવું કહું, ભલા આદમી કંટાળી ગયો.
તે પોચું જેવું કરું મુયા ક્યાં નહીં બોલો, મુયા કંટાળ્યો જબ્બર.
મેલું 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 મેલું, ભાઈ નાખું ભાઈ નાખું.
તમારથી તો હું બધા કંટાળ્યો.
પરકા કૂતરા જેવું કરતું તું.
એમાં શું કરું હાલ? પેલો કૂતરો ખાઈ જાય એના ટોટિયા બોટિયા. અલે અલે જબો કે લે, અલે પગ નીકળી જા લે.
શું હતું રે? હા, શું હતું? હું તો બેકડો નહીં ને, કોઈ ખેંચતું તો એવું લાગ્યું વળી. કોઈ નહીં, જે હોય ઊંઘવા દે ને શાંતિથી. હા પ્રભુ પ્રભુ.
ઉઠ્યો તો તાન હું
ઉઠી દો. અરે બાલ બાલ બચી ગયા
કઈ દેત ના ચમનજી કઈ દેત તો
યાર. ચમનજી કે તો વાત બરોબર, પણ પા ચમનજી એમ કોત કે મારા મહેમાન આયા હતા તમે આચું.
સાચવી ના કર્યા તમે. એક રાતમાં તમે આવું કરી દીધું.
હા ઊંઘી જો ઊંઘી જો, મારા હવારે પોણી વાર યાર.
મને યાર ઊંઘ પછી હવારે મને ઊંઘ આવે વહેલા વહેલા.
હું ઊંઘ મારા હવારે પોણી વારવા જાન છે.
ખરેખર એવો માણસ આવી જાય ને દેવી રીત ને મુઢામાં મુઢામાં મેલું.
એ લસણ ડુંગળી મરચો મેઠો વંગાળો લોટલો મળી રે. એ ડુંગળી બટાકો લહણ જે જોતું એ લઈ જો લે. વેનો કિલો વેનો કિલો વેનો કિલો.
કાળુજી વીનો કિલો લઈ લ્યો.
ચોલ્યો
હા હાલ
અલ્યા મફત ના ભાવે નહીં આવતું, લઈ જા લઈ જા લઈ જા.
અડધી રાતે હું લઈ જો.
અલ્યા લઈ જા લે, સાચું કઉ છું.
અલે અરે ભાઈ તારા લાડ ડુગળો થઈ ગયો તો લે. અલે પાંચ રૂપિયા નું ગાલ દે લે, ઊંઘી જાઉં.
એ લહણ ડુંગળી મરચો મેઠો
અલે પાંચ
ચોક જઈને ચોક જઈને મરકી લહન લઈને આઈ જઈશું હોય. અડધી રાતે લહણ ડુંગળી બટાકો ના પાડી હોય તો એવું થાય છે ને. અરે ચમનજીની શરમ નરમ ને મેલું મોઢા પર મોઢા.
એ Kilo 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 kilo.
અલે નહીં જવું તું લે કિલો
બે કિલો બે કિલો હુઈ જા, બે કિલો લખી દેજે ખાતામાં, કાલાલ દેજે, તું હુઈ જજે ભાઈ. હા બારી વાત બે કિલો અડધી રાતી તારું મારું હોય ને
લે અલે મારા ભાઈ કાલ પોલી મારવા જવાનું છે. એટલે ઊંઘવા દો કે અમારે પાંચ વાગે ઉઠવાનું છે. આ ચો મરચો લેચવા આવ્યો લે યાર. અલે ઊંઘવા પહોંચું મને નહીં મારો યાર ઊંઘવા.
મારું મારું પણ મારું મારું મારું
તમે મારો, તમે લડો, હું તો ઊંઘી જાઉં.
હું એકલો કા મારું? ચમનજી આઈ પણ મને બધું કોઈ ના ચાલે ના બધું પબરો કે એ કાળુજી કોણ ચોક મેલ્યા આવું
ઓલે અલે અલે ઠંડી તો મરી જલે ચો મિલે શું?
ફેરથી કોક કરે તો મેલ્યા આવીએ.
સારા સારા સારા
અમને નહીં રહેવાય વધારે. જુઓ આમ તો જબરી ચડી છે મન તો.
ઊંઘું માં ઊંઘું.
હારું કે આ એ બીવાતું લાગે કાળુજી. વાઘ જોડે થઈ પેલી કરવા ચમનજી જે કે હોય કોઈ આ કેવું કરે છે ગોડા જેવું હરકાય કૂતરા જેવું ભૂંડ ને બધું ભેગું થાય છે કુશી કર. ઉજી ઉજી આમ લાગે આમ લાગતું નહીં એવું થાય મને. હુઈ જા દે
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો ડોશે. લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો ડોશે.
અલે આ પોચું. અરે ના હોય તો આ લાખ રૂપિયા ગાગરો લઈને ઊંઘા ને.
મને રવાના કરવાનું કરું.
અરે યાર તું ઉભો રે, ઉભો રે.
મેલું મેલું મેલું
આગળ છે બોડું આગળ છે, ફોટ નાખ્યું એનો. અરે જીવ લેવા આવ્યો છે લે.
ચમનજી આવતા તો પાછા વાનું કોક કરવું પડશે.
કઈ લેવાનો કરવાનો
મહી નાખું તો અકેલો પડ્યો છે પણ હાલ જ
મને કોક કર લે, ના મારે ચોક જઈને મરી જવું પડશે. એના કરતી કોક કર. અલે એ નહીં મારે પેલા ખાટલો ભાઈ નાખે તું મારો.
કોણ ચોક આગું મેલ્યા કરીએ નહીં ચાલે.
ઉઠ ઉઠ ઉઠ. જજે લઈ લેજો. મારવાનું તો મન થાય છે પણ શરમ ન રસ્તા મહેમાન છે.
મને આપણા તળાવમાં નાખ્યા યાર. અને હું ડૂબી મરી જતો લ્યા.
લે વજન એટલો બધો યાર.
અલે ભીમ માર્યા ઓલો તળાવ નાહી જ દે, હું મરી જતો.
ગેડો
આ કર્યું તો ભીમ ચોઈ આવ્યો લ્યા.
સાચું કાઢું તું. શું છે શિખર વજન છે શું છે?
અલે આ પહોંચ્યું છે.
હા
અલે આ કોનું પડ્યું?
મને હું ખબર.
અલે એમ કરશું, અલે વાલે નાહી જ દેવામાં કાલ અમારે ચોક જતું રાય.
મેલ દેવ. હા
ઉભો રહો.
તો ચમનજી આપશે તું કહેશો.
સમજ કે હાગો જતા રહ્યા રાતે રાત ઘેર, ઊંઘ નથી આવતી કે.
હા હા ખોલો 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 તે ખોલો. ઉઠી ના જોઈ
અરે એવું પડ્યું ગોદડો પોથાવ કે એમને નાખવા ડાયરેક્ટ નાઈ દે તો ઉપર ઓઢા દેશું.
ડાયરેક્ટ આપડે તો હગું છી કોક મરચું ચોક દીને આપડે હું
પકડો
પેલું ગોદડું તમારું
એમ કહો.
ઉપર છે જ નહીં યાર. માછી તો પાડા જેવું ગેડા જેવું શરીર.
અરે આ તો ભીમ ચલે કર્યું નો હું ઉપર. અરે અરે ઉપર લે પોચુજી.
આટલા આટલા મેલીને જતા રહેવું.
અરે નાઈ દઈ લે, અમે જાય લેજો. અરે પોચુજી આ ભીમ નહીં ઉપર.
મેલું
આ જોજી આ વાલી પીપુર
પેલો ખેંચજો પગ ખેંચજો. પગ કરવું તો પડશે.
મને ઉભો કરો.
એ ઊભું થા લે. આમ નામ રાખ્યું.
વાવ
હવ
યાર ઠંડી તો મરી જવા લે.
પગ મરતું આપડે હું ઓઢાર દી એમાં હું મોઢા ઉપર જ નાખું. એ
ત્યાં મરજે જપો કે તમે.
પગ મરતું તે. એ ગુડ નાઈટ અગાઓ.
અને તારે આ રિક્ષા આરોટો ડાન્સ કરો, ચા બા પીશો, મંગાવશો તોય અમે કશું નહીં કહીએ. તારે બોઘા પાડજો. આરોટ જો રિક્ષા લઈને જતા રહો ને તોય અમે તમને કશું કહેવા નહીં આવી.
આ રિક્ષા આલી પેલા મરચો વેચી જજો.
હા, કિલો બે કિલો જે વેચવાય. ગુડ નાઇટ, ગુડ નાઇટ.
ના
ને મોટો
મોચું લઈ જઈએ, નકર પેલા ચમનજી પા ભારસી ને તો પા હમણાં લોચા પડશે.
આગળ આમ તો હિંમત કે ગોદડું લઈને જતા રહે તો.
હા હા,
ઠંડી વાત નહીં હગાન એટલે. ગુડ નાઇટ હગા. રિક્ષા કને હતી ખબર હે?
એ જેની વાયની
શાકભાજી વાળો હવે શાક માર્કેટમાં વેચાઈ જાય રહ્યો.
એવું છે.
હા, ઉઈ જાઓ ઉઈ જાઓ. મજા આવી મજા આવી મજા આવી, જબ્બર મજા આવી.
હું મજા માંથી ઊંઘ બગાડી આગી.
દુશ્મન જીવ હતી મારો ઊંઘનો દુશ્મન ખબર હશે તમને? નહીં ખબર મારે ઊંઘ નહીં પાલતી. અરે કાળુજી, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
આ મારું જીજે ટુ, હા ટુ હા.